નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત નેમાટ video એડિટિંગની અંદર. તો અહીંયા તમને સ્ક્રીનની અંદર જે ફોટો દેખાઈ રહ્યો છે, આ ફોટો આપણે alight motion દ્વારા બનાવેલો છે. alight motion દ્વારા નામ એડ કરેલું છે, ફોટો એ દ્વારા જ બનાવેલો છે. અહીં તમે જે નામ જોઈ રહ્યો છો, અલાઇટ મોશનના પ્રોજેક્ટ દ્વારા તમે બનાવી શકશો. જે કાલે સાંજે આપણે જે વિડીયો બનાવ્યો હતો તે જ પ્રમાણે એનો આ વિડીયોનો ફૂલ પ્રોજેક્ટ તમને મળશે, જેની અંદર તમને અલગ અલગ 6 થી 7 ફોટા આપણે આપેલા છે. જો આ રીતે આ બીજા નંબરનો ફોટો છે, આ રીતે આગળ આવશો તમે આ પ્રોજેક્ટની અંદર એટલે તમને આવી રીતે અલગ અલગ ડિઝાઇનની અંદર 6 થી 7 ડિઝાઇનની અંદર અલગ અલગ ફોટા છે તે જોવા મળે છે. રેડી? આ પ્રમાણે તમને અહીંયાથી આટલા જે 1, 2, ત્યારે 5 5 ડિઝાઇનની અંદર તમને અલગ અલગ ફોટા છે તે તમને અહીંયાથી મળી જશે. રેડી? આ પાંચે પાંચ ફોટાની ડિઝાઇન તમને એક જ પ્રોજેક્ટની અંદર મળી જશે. એની ઉપરથી આપણે જે ઇફેક્ટ છે, જે આપણે અત્યાર સુધી કેપકટની અંદર જતા અને ત્યાંથી આપણે ઇફેક્ટ આની અંદર એડ કરતા, પરંતુ આજે છે આપણે પ્રોજેક્ટની અંદર જે ઇફેક્ટ યુઝ કરવાનું તે પણ અલાઇટ મોશનથી, અલાઇટ મોશનની અંદર આપણે 90% same to same effect છે તે બનાવીને તમારી માટે કમ્પ્લીટ કરીને રાખી છે. એટલે હવે કોઈને કેપકટ એપ્લિકેશનની જરૂર નથી, કેપકટની ઇફેક્ટની જરૂર નથી, કોઈ પણ VPN use કરવાની જરૂર નથી. આ બે પ્રોજેક્ટ હું તમને આપી દઈશ અને બે પ્રોજેક્ટ દ્વારા તમને વિડીયો બનાવતા શીખડાવીશ. તો બસ વિડીયોને તમને પસંદ આવે તો તમને નાનકડી રિક્વેસ્ટ બધાને કે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને ઓલ નોટિફિકેશન પર ક્લિક કરી ચેનલ સાથે જોડાઈ દેજો. દરરોજ આપણે આવી રીતે સાવ સાવ સિમ્પલ તમને નવા નવા વિડીયો છે તો બનાવતા શીખડાવશું. તો વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. તો આજના વિડીયો નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામની ચેનલ છે alpesh creation, ત્યાં આગળ તમને મળી જશે. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર તમને આપેલી છે.
ભલે ડરા નહીં ડરે, મેં પ્રેમ એવો.
તો મિત્રો, ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એવો વિડીયો તમે અલાઇટ મોશનના પ્રોજેક્ટ દ્વારા બનાવી શકશો. એના માટે આ બે પ્રોજેક્ટને તમારે લેવા માટે તમારે આવી જવાનું છે તમારા ફોનની અંદર ગૂગલ એપ્લિકેશનની અંદર. ગૂગલને ઓપન કરી લેવાનું છે અને સર્ચના આઇકનમાં તમારા નામ લખી દેવાનું છે alpesh creation 01. આટલું લખીને સર્ચ કરશો તો તમને નીચે આ રીતે ટાઇટલ જોવા મળે છે alpesh creation 01, એના પર ક્લિક કરી દો. જેવું તમે ત્યાં ક્લિક કરશો તો આ રીતે તમારી પાસે સાઇટ ખુલીને આવી જશે. એટલે સર્ચનું આઇકન દેખાડ્યું, એના પર ક્લિક કરી અને તમારે અહીંયા આગળ કોડ લખવાનો છે. કોડ છે 0853. આટલું લખી અને સર્ચના આઇકન પર ક્લિક કરશો તો નીચે તમને એક પોસ્ટ જોવા મળે છે, એના પર ક્લિક કરી દો. પોસ્ટ ઉપર ક્લિક કરશો તો આ રીતે તમારી પાસે આખી પોસ્ટ ખુલીને આવી ગઈ છે. આ પોસ્ટની અંદર તમને બે પ્રોજેક્ટ મળી જશે. જે નીચે આવશો, જો અહીંયા આગળ તમે લખ્યું છે ઇફેક્ટ પ્રોજેક્ટ અને ફોટો પ્રોજેક્ટ. રેડી? જે ફોટા છે તે બધા આ પ્રોજેક્ટમાં આવશે અને ઇફેક્ટ છે આની અંદર આવશે. તો તમારે બે પ્રોજેક્ટની જરૂર પડશે, એટલે બે પ્રોજેક્ટ તમારે એક પછી એક અહીંયાથી એડ કરીને લઈ લેવાનો છે. રેડી? તો અહીંયાથી તમે જે નીચે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરશો એટલે તમારી જે ઇફેક્ટ પ્રોજેક્ટ છે તે અહીંયા આગળ તમારી પાસે એડ થઈને આવે છે. એક પછી એક તમારે બે પ્રોજેક્ટની અહીંયા આગળ એડ કરી લેવાના છે. રેડી? તો થોડીક વાર જે વેરીફાઈ લિંક આવી ગયું છે, અહીંયા આગળ ઇફેક્ટ પ્રોજેક્ટ આવી ગયો છે, ઇનપુટના બટન ઉપર ક્લિક કરી દેવું છે. કઈ રીતે તમે આની અંદર ફોટો મૂકીને વિડીયો બનાવશો તે પણ તમને શીખડાવીશ. તો બીજી વાર જે ફોટો પ્રોજેક્ટ છે આના પર તમારે ક્લિક કરવાનું છે.
અને આ જે ફોટોવાળો પ્રોજેક્ટ છે આને પણ તમારે અહીંથી એડ કરીને લઈ લેવાનો છે. એટલે ઇનપુટના બટન પર ક્લિક કરશો એટલે આ પણ તમારી પાસે આવી જશે. હવે આજે આપણે મેન સૌપ્રથમ આપણે ફોટો પ્રોજેક્ટ છે આને ઓપન કરવાનું છે. જે આપણે તમને સ્ટાર્ટિંગમાં બતાવ્યું હતું તે પ્રોજેક્ટ છે. જેથી આ પ્રમાણે તમને જો ફોટો દેખાઈ રહ્યો છે, આ ફોટો આપણે અલાઇટ મોશનથી બનાવ્યો છે. જેમ કે અહીંયા નીચે આવશો તો તમને જો અહીંયા નામ લખેલું દેખાયું છે, ALPESH CREATION છે, અજય અને પુંજા આજે લખેલું અહીંયા આગળ છે. હવે તમારે આગળ જે નામ રાખવું હોય તમે નામ રાખી શકો છો. એના માટે તમે નીચે અજય દેખાવ, આના પર ક્લિક કરો, એડિટ ટેક્સમાં જવાનું છે અને અહીંયા આગળ જે અજય લખ્યું છે આને તમારે ડિલીટ કરી દેવાનું છે. હવે તમારે જે નામ રાખવું છે તે નામ તમારે લખવાનું છે. રેડી, આપણે આગળ મેહુલ લખ્યું છે. રેડી, સહેજ નામ નાનું મોટું કરવું હોય, ઉપર તમને ફોન્ટની સાઇઝ દેખાડી છે, અહીં તમે ક્લિક કરી આની ફોન્ટની સાઇઝ છે તમે નાની કરી શકો છો. રેડી, આ પ્રમાણે રાઇટના આઇકન પર ક્લિક કરી દો. આ સાઈડમાં તમને પુંજા લખેલું દેખાઈ રહ્યું છે, એને તમારે ચેન્જીસ કરવું છે તો આ નીચે જે પુંજા લખેલી લાઇન છે આના પર ક્લિક કરી દો. એડિટ ટેક્સ્ટમાં આવી જાઓ, એના આગળ તમારે જે નામ રાખવું છે, તમને જે પસંદ આવતું હોય તે નામ તમે ત્યાંથી ટાઈપ કરી દેજો, તે નામ તમારું લખાઈને આવી જશે. રેડી, આ પ્રમાણે આગળ લખાઈ ગયું છે. તમારે કાંઈ કરવાનું નથી, બસ ખાલી નામ જ લખવાનું, કોઈ પણ ફોન્ટ પણ એડ કરવાનો નથી. રેડી, આ પ્રમાણે આપણો એક ફોટો બની ગયો. સીધા આગળ જશો તમને અહીંયા બીજા નંબરનો ફોટો દેખાશે, અહીંયા લખ્યું છે પ્રેસ લવ કિંજલ. તો તમારે શું કરવાનું છે, અહીંયા તમને ત્રણ લાઈન દેખાય છે, પ્રેસ લવ અને કિંજલની, બસ આ નામ ચેન્જ કરવાના છે. આ નીચે ALPESH CREATION લખેલું દેખાયું છે, ત્યાં લાઈન પણ તમને આગળ મળશે. તમે તમારી આઈડી છે ઇન્સ્ટાની, તેને તમે આગળ આવી અને અહીંયા આગળ મેન્શન કરી શકશો. રેડી, ત્યાં પણ તમારી મેન્શન થશે. છેલ્લે આગળ આવશો તમને આગળ બીજો ઇમેજ જોવા મળશે, જો આ પ્રમાણેનો. એટલે આવી રીતે અલગ અલગ તમને 5 ડિઝાઇનની અંદર આપણે ફોટા આપેલા છે અલાઇટ મોશનના એક પ્રોજેક્ટની અંદર. જ્યાં આગળ રાહુલ અને કિંજલ લખ્યું છે તો રાહુલ અને કિંજલ તમે ચેન્જ કરી શકશો. આગળ આવશો તમને પાછું અહીંયા ખાલી એક નામ દેખાડ્યું છે અલ્પેશ, ખાલી તમને અલ્પેશની લાઈન દેખાય છે, એના પર ક્લિક કરી દો. છેલ્લે આગળ આવશો પાછું તમને તે જ પ્રમાણે આગળ અલ્પેશ લખેલું દેખાડ્યું છે, અલ્પેશ ઉપર ક્લિક કરી અને તેને તમે ચેન્જીસ કરી શકશો. રેડી, તો આ બધા પ્રોજેક્ટ છે, આ બધા ફોટા તમારા બની જાય. હવે આ ફોટાને તમારે સેવ કઈ રીતે કરવો, તો સેવ કરવા માટે તમને જે ફોટો પસંદ આવે છે, જેમ કે આપણે આ બીજા નંબરનો ફોટો છે, પ્રેસ લખેલું છે, આ ફોટો આપણને પસંદ આવ્યો છે, આપણે લેવો છે, તો ઉપર શેરનું આઇકન છે એના પર ક્લિક કરીશું આપણે. અને અહીંયા આગળ તમને જો એક નંબર, બીજા નંબર અને ત્રીજા નંબરની ઇફેક્ટ છે, કરંટ ફ્રેમ PNG લખ્યું છે, આ નંબરની ઇફેક્ટ. રેડી, આ ગોલ્ડ રાઉન્ડ છે, એના પર ક્લિક કરશો, સિલેક્ટ થઈ ગયું. નીચે એક્સપોર્ટ લખ્યું છે, એના પર ક્લિક કરજો. હવે આ ફોટો આપણી પાસે કમ્પ્લીટ આપણી પાસે બની અને આવી જશે. નીચે તમને લખ્યું સેવ, આના ઉપર ક્લિક કરી દેવાનું છે. રેડી, આ ફોટો આપણે સેવ થઈને આવી ગયો. હવે આની અંદર આપણે ઇફેક્ટ એડ કરવાની છે. રેડી, તમે કોઈ પણ સોંગ ઉપર કરી શકશો. સોંગ કઈ રીતે સેન્ડ કરવું તે પણ હું તમને બતાવીશ. આપણો પ્રોજેક્ટ છે, આને ઓપન કરી લો. પ્રોજેક્ટ તમે ઓપન કરશો, આ રીતે તમારી પાસે ખુલીને આવશે. આ પ્રોજેક્ટમાં બધી ઇફેક્ટ સેટ છે. તમે આખો પ્રોજેક્ટ આપણે અહીંયાથી બનાવ્યો છે, જોઈ શકો. Ready, 90% same to same જે આપણે કેપકટની ઇફેક્ટ આવતી તે જ પ્રમાણેની ઇફેક્ટ તમને આગળ જોવા મળે છે. બાકી એક્સ્ટ્રા જે અહીં પાછળ છે 15 સેકન્ડથી તે આપણે એડ કરેલી છે. રેડી, તે બીજી ઇફેક્ટ નવી આપણે એડ કરી છે. હવે અહીંયા આગળ તમને નીચે બેકગ્રાઉન્ડ અંદર એક ઇમેજ દેખાડે છે, આના પર ક્લિક કરી દો અને અહીંયા આગળ કલરને ફિલમાં જવાનું છે. તમારે નીચે જે લાઇન છે લાઇન ઉપર ક્લિક કરવાનું છે. લાઇન ઉપર ક્લિક કર્યા પછી જે આપણે ફોટા અત્યારે સેવ કર્યા તે આવ્યા છે આપણે અલાઇટ મોશનના ફોલ્ડરની અંદર. તો આપણે અલાઇટ મોશનમાં જઈશું.
અને અલાઇટ મોશનમાં જઈ અને આપણે જે આ ફોટો આ સેવ કર્યો તો આ ફોટો લઈશું, પ્લસના આઇકન પર ક્લિક કરી દઈશું. રેડી, બસ આટલું જ કરવાનું છે તમારે. તમારો વિડીયો બનીને અહીંથી કમ્પ્લીટ થઈને આવી જશે. રેડી, હવે માનો કે તમારે આ સોંગ નથી રાખવું, તમારે સોંગ ચેન્જ કરવું છે તો કરી શકશો તમે. આજે બ્લેક સ્ક્રીન તમને વિડીયો દેખાઈ રહ્યો છે એના પર ક્લિક કરી ડિલીટ ઉપરના બટન ઉપર ક્લિક કરી દો. સ્ટાર્ટિંગમાં તમારે રહેવાનું, પ્લસના આઇકનમાં જવાનું, મીડિયામાં જવાનું અથવા ઓડિયોમાં જવાનું. જે પણ તમારું મ્યુઝિક લેવું હોય એ મ્યુઝિક ઉપર ક્લિક કરી દો, તમારું મ્યુઝિક અહીંયા આગળ એડ થઈને આવી જશે. રેડી, આ પ્રમાણે તમે તમારા મનપસંદ સોંગ સાથે અને આ ઇફેક્ટની સાથે alight motion દ્વારા તમે વિડીયો બનાવી શકશો. જો આપણે બનાવવાની રીત તમને સારી લાગી હોય તો બસ ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને દરરોજ આપણે નવા નવા વિડીયો લઈને આવીએ છીએ, ત્યાં નોટિફિકેશન માટે તે ઓલ નોટિફિકેશન પર ક્લિક કરી દેજો. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં લગી ગુડ બાય.